દે કામેથી આવતો રહ્યો.
હા, હું કામેથી આવતો રહ્યો હો.
આજ કેમ વહેલો આવતો રહ્યો કામે? હારું લે, ભલે આવતો રહ્યો.
આ હંધાઈ ક્યાં ગયા? કઈ દેખાતા નથી. ઢીંગુડી બીંગુડી હંધાઈ ક્યાં ગયા?
ત્યાં તો એના બાપના ઘીરે જઈ, તને કઈ નથી
ના, મને તો એવું કઈ કઈ નથી ગઈ કે અગિયારસ કરવા જવું હોય.
ને બાપના ઘીરે કે મારે અગિયારસ કરવા. મેં તો કીધું કે તને પૂછી ઘાસીને જઈ રેઢિયારની ઘોડે જઈ. પેલાથી તે કાંઈ કીધું નહીં ને એટલે ધીમા આવી માલી જાય.
સારું હાલો, તો હું હવે ઘરમાં જાઉં. હે બા, ઓલું કેરીનું બોક્સ લાવ્યો તો એ ક્યાં ગયું?
એ કેરીનું બોત તો એ લઈ જઈ, તને ખબર નથી?
હું આયા ખાવા હાટું લાવ્યો તો અને એ સીધી એના બાપના ઘરે લઈ ગઈ.
તો કેરી અહીંથી બાંધીને જઈ અને આ ઢહેડા મારે કરવાના જો હાલ્યું જાય. નો ધણીને પૂછે કે નો હાઉને પૂછે.
હવે મારે ખાવું શું?
મેં તો રોટલી બનાવીને મેકી છે બટા, અને ઝાકરિયામાં ઘી છે ને ઘીની રોટલી ખાઈ લે.
હેલી, એક વાત કહું તને?
એ આ કયો ને.
જો આપણા દેશમાં મનપસંદ હારે લગ્ન ન થાય ને તો શું થાય તને ખબર છે?
ના.
ગુસ્સામાં ને ગુસ્સામાં બે ત્રણ છોકરા તો કરી જ નાખે.
એ લાવ, એક વાત પૂછું?
હા, પૂછ ને, એમાં હું?
વરસાદ આવતો હોય છે ત્યારે વીજળી કેમ થતી હશે?
કેમ, તને નથી ખબર?
ના, મને નથી ખબર.
એ બેટરી કરીને જોવે કે ક્યાંય કોરું તો નથી રહી ગયું ને. હેલી, પ્રગતિ ધીમી સારી કે ઝડપી?
તમને સાચી વાત કહું?
હા, કેને.
પ્રગતિ ભલે ધીમી થાય પણ ઈમાનદારીથી કરવી.
કેમ?
કેમ કે કેરી રહી ને એ કેમિકલ થી ને પાકે હે ને આંબા પર પાકે હે, પણ ઘણો ફેર હે એમ.
તારી વાત સો ટકા સાચી છે હો. હેલી, આ બટેકાને ફાંસીએ ચડાવવો પડશે.
કેમ?
બધાય શાકભાજી આઈને લફરું કરીને બેઠો હોય.